એકવાર એના ગુરુની બહુ જ સરસ મજાની રીતે સેવા કરે અને ઓલા ગરીબ માણસને એમ થાય, ગુરુ મને આજે કંઈક મંત્ર આપશે, ગુરુ મને આજે કંઈક વાત કરશે અને હું તરી જઈશ, હું તરી જઈશ, હું તરી જઈશ. એટલે એક વખત ગુરુજીની સામે એક યાચકની દ્રષ્ટિએ જોવે છે અને ગુરુજીને એવું કહે છે કે હું જાઉં. ત્યારે જતી વખતે ગુરુજી એવું કહે છે કે હું તને જે કહું ને એ તું લઈને ગામમાં ફર, એમાંથી તને પૈસા મળી જશે. તો કે પણ મારી પાસે વેચવાનું કશું છે જ નહીં, ઘરમાં કંઈક હોવું તો જોઈએ કે જે હું લઈને જાઉં અને કહું કે મારે વેચવું છે. એ કે ઘરમાં ધૂળ અને ધૂંજાળા તો હશે ને, બાવા તો હશે ને? એ કે હા ઈ છે. તો કે ઈ વેચજે. પણ ગુરુની વિચાર હતી, એની પાલન હતી, એટલે એને પ્રશ્ન ન કર્યો, એક શ્રદ્ધા સાથે રાખી મારા ગુરુએ જો મને મોકલ્યો હશે તો કાંઈક એની પાછળ આશય હશે. એ વ્યક્તિ નીકળે છે ઘરમાંથી, ધૂંઝાળા, ધૂળ, કચરો બધું વીણી અને ટોપલામાં લઈને નીકળે છે અને આખા ગામમાં લઈને બોલે છે, કોઈને ધૂળ લેવી છે, કોઈને બાવા લેવા છે, કોઈને અળસ લેવી છે, કોઈને કચરો લેવો છે. સવારથી સાંજ સુધી એ માણસ ફર્યા કરે છે, ફર્યા કરે છે. વચ્ચે સાંજે એક વિચારે આવી જાય કે આ ગુરુએ મને હલવાડી દીધો કાંઈ ખોટા કારણ વગરનું, મને ખબર જ હતી કે આ વેચાઈ જવાનું નથી. એવામાં એક ભાઈ મળે છે, દુકાનદાર છે, અને પૂછે છે કે વેચાણું ભાઈ? તો કે ના ના ભાઈ, કાંઈ વેચાણું નથી, સવારનો આટા મારો છે. એ કે મારે નિયમ છે, આખા દિવસમાં આ ગામમાં કોઈ ફેરિયો આવે અને જો એને એક પણ પ્રકારની કમાણી ન થાય તો એ વસ્તુ મારે લઈ લેવાની અને એને કે એટલા પૈસા આપી દેવાના. તો ઓલા ભાઈ કે મારી પાસે તો આ ધૂંઝાળા ને કચરો છે. તો ઓલો લેનાર વ્યક્તિ કે છે તને વિચાર ન આવ્યો આ વેચતા વખતે? એ કે પણ મારા ગુરુએ મને કીધું તું, એના ઉપર મને એટલી આસ્થા હતી, ગુરુના શબ્દે જશે તો ધૂળે વેચાઈ જશે. એટલે ઓલો ભાઈ કે જેને નિયમ છે કે આખા દિવસમાં ગામમાંથી કોઈ માણસ ફરે અને એક પણ વસ્તુ વેચાય નહીં તો મારી જવાબદારી, એક માનવતાની રૂહેથી એ માણસ નિરાશ થઈને મારા ગામમાંથી ન જાય એવા એક આશય સાથે 500 રૂપિયામાં એ ભાઈ ધૂંઝાળા ખરીદે છે. ઓલો માણસ ગુરુનો આભાર માને છે અને જેવો ટોપલો લઈને ઘરમાં જાય છે એટલે બેન કકળાટ કરે છે, તમે તો પહેલેથી મૂર્ખા, તમે તો કોઈક છેતરી જ ગયા. તે ભાઈ એમ કીધું કે મને નહીં ખબર હોય હું કેદી છેતરાણો, તો તારીખે લગ્નની યાદ છે, તેદીથી છેતરાવાનું તો શરૂ થયું છે, તને ખબર હવે પડી કે હું છેતરાઈ ગયો છું. ખૂબ કકળાટ કર્યો કે તમને તો કઈ ખબર જ નથી પડતી, પૈસા કઈ મફતમાં આવે, અમે માગીએ તો કકળાટ કરી મૂકે ને અહીંયા ગમે એવા આવે ને એને ધૂંઝાળામાં દઈ દો 500-500 રૂપિયા. એમ મા દીકરો ખૂબ બાધે અને રાય જેવો પહાડ કરી મળે, બહુ ભારે મોટા પાયે કંકાસ થઈ જાય. અને મા દીકરો અંતે નક્કી કરે કે કા ઘરમાં તમે રહ્યો ને કા ઘરમાં હું રહું. તો ભાઈ કે આ તો મારું ઘર છે. મા દીકરો નીકળી જાય છે. થોડીક વાર થઈ અંધારું થાય છે, એ ઘરમાંથી લક્ષ્મીજી બહાર નીકળી જાય છે.
એટલે ઓલા ભાઈ પૂછે છે કોણ છો? તો કે હું લક્ષ્મી છું. જે ઘરમાં અળસ હોય, ગામનો કચરો હોય, ઉકરડો હોય, ધૂજાળા હોય, એ ઘરમાં હું ન રહું. અને અત્યારે તમારા ઘરની લક્ષ્મી જતી રહે છે, એટલે હું ઘરમાંથી જાઉં છું. તો ઓલો ભાઈ કે બસ જાવું છે કે સાથ છોડી દેવો છે? એ કે તો કચરો બહાર ફેંકી આવો અને ઓલા ભાઈને પાછો દઈ આવો તો કદાચ હું ટકી જાઉં. તો કે એ તો નહીં બને, તમ તાર તમે જાઓ. લક્ષ્મીજી જાય છે. થોડીક વાર પછી બે સ્ત્રીઓ બીજી નીકળે છે બહાર ઘરમાંથી. એટલે ઓલા ભાઈ પાછા પૂછે તમે કોણ છો? તો કે અમે રીધી સીધી છીએ. જે ઘરમાં અળસ હોય, કચરો હોય, ગામનો ઉતાર હોય અને જ્યાં લક્ષ્મીનો વાસ ન હોય ત્યાં અમે ટકીએ નહીં, અમે રહીએ નહીં, અમારે નથી રહેવું તમારી યાર. એટલે ઓલા ભાઈ કે તમારે જવું છે? એ કે હા, અમારે જવું છે. લક્ષ્મીજી જાય છે, રીધી સીધી જાય છે. થોડીક વાર પછી બે કુંવરો બહાર નીકળે છે, બે પુરુષો બહાર નીકળે છે. અને ઓલા ભાઈ ફરી વાર પૂછે છે કે તમે કોણ? તો કે અમે યશ અને કીર્તિ છીએ. જે ઘરમાં અળસ હોય, જે ઘરમાં ગામનો કચરો હોય, સંસ્કાર ન હોય, જ્યાં લક્ષ્મી ન હોય, રિદ્ધિ સિદ્ધિ ન હોય, ત્યાં યશ અને કીર્તિ એ ન હોય, એટલે અમે તમારી પાછળ જાય છે. તો કે હવે વયા જ જાઓ, જેને જાવું હોય એને જાઓ. બધા વયા જાય છે. એક માણસને મદદ કરવાથી જો આટલા બધા વયા જતા હોય મારે કાંઈ વાંધો નથી. થોડીક વાર પછી એક વૃદ્ધ ત્યાંથી નીકળે છે. એટલે ઓલા ભાઈ કે મારે હવે પૂછવું નથી તમે કોણ છે, તમે જાતા હોય ને જાઓ, વારથી બધા જવામાં જ છે. લક્ષ્મીજી ગયા, રિદ્ધિ સિદ્ધિ ગયા, યશ કીર્તિ ગયા, તમે જે હોય જાઓ. તો ઓલો ભાઈ કહે છે કે હું જાવા નહીં, હું તો પલોઠી વાળીને બેસવા આવ્યો છું. તો કે તમે છો કોણ? એ કે હું ધર્મ છું. હું તો કે પલોઠી વાળીને બેસવાની તમને શું જરૂર પડી? એ કે હું તારી પેઢીમાં એક પગે ઊભો હતો, મને એમ થયું તારી પેઢીનો હમણાં એકાદ વ્યક્તિ કોઈ ભૂલ કરે અને હું જાઉં, એકાદ વ્યક્તિ ભૂલ કરે અને હું જાઉં, કારણ કે ધર્મ તો બહુ ટકે નહીં ને. પણ મેં જોયું કે કોકના જીવન ખાતર, કોકની ગુરુની આજ્ઞા પાલન કરવા માટે, કોકની આતરડી ઠારવવા માટે જે માણસ યશ, કીર્તિ, લક્ષ્મી, ધનને બધાને જતું કરી શકતો હોય, ત્યાં તો ધર્મે પલોઠી વાળીને બેસવું પડે, બેસવું પડે ને બેસવું પડે. પાદરમાં ઓલા 5 જણા ઊભા હોય છે. લક્ષ્મીજી, યશ, કીર્તિ, રિદ્ધિ, સિદ્ધિ રાહ જોવે છે કે હમણાં ધર્મ આવે એટલે આપણે જઈએ સ્વર્ગમાં, હમણાં ધર્મ આવે અને સ્વર્ગમાં જઈએ. એ પાંચે જણા ઓલાના ઘરમાં પાછા આવીને ધર્મને કહે છે હાલો ને હવે અહીંથી નીકળી જઈએ, અહીંયા તો અળસ છે. તો કઈ અળસ નહીં, અહીંયા તો સંસ્કાર છે, હું તો હવે અહીંયા 3 પેઢી સુધી બેસવાનો છું. ત્યારે લક્ષ્મીજી કીધું કે જ્યાં ધર્મ હોય ત્યાં તો મારે રહેવું પડે. યશ કીર્તિ કીધું તમે હો તો મારે જવું પડે. સાહેબ, જ્યાં ધર્મ પલોઠી વાળીને બેસે ને ત્યાં જ પેઢીઓ તરે, ત્યાં જ આવી ભાગવતની કથાઓ થાય. બાકી હોય તોય તમે ન કરી શકો. તમારી અનેક ગણી ઈચ્છા હોય ને સાહેબ, એક સત્યનારાયણની કથા તમારાથી ન થાય. કોક તમારી 7 પેઢીનું પૂન બોલતું હોય ને ત્યારે તમે આવી કથાઓ કરી શકો, તમે યજમાન બની શકો. બાકી મહેમાન બનીને જ બધાના ઘરે જવાનું રહે. અને આમાં ઘણા બધા લોકો એવા હોય કે આટલા બધી સરસ મજાની વ્યવસ્થાઓ કરે ને, એટલે અમુક એવા કંજૂસ જેવા હોય, ખર્ચો ભાઈ કરતા હોય, પણ આજુબાજુવાળા આ આમ ઉડાડશે ને તેનું ટકશે નહીં હો.
એસિડિટીની દવા કોકે લેવી પડતી, આમ વાપરે તો જો પૈસા, વાપરે તો જો પૈસા. કોક વાપરતું હોય અને એમાં કોકને પીડા થતી હોય. અને બીજું એક, એ તો ભાઈ આઈ નાઈ કર્યા હોય ને ત્યારે આવડા મોટા ખર્ચ તમે કરો ને, પણ થતા હોય તો નો થાય, છૂટે નહીં. એક વખત એક શેઠને ત્યાં ભિખારી આવ્યો. એ કે શેઠ કંઈક આપો ને ખાવાનું. તો કે નથી, ખાવાનું નથી. કે તો કે બે ત્રણ પૈસા આપો, હું બહાર જઈને ખાવાનું લે. એ કે પૈસા નથી. તો કે પાણી તો જે બળબડતો ઉનાળો છે. તો કે કીધું ને પાણી એ નથી. શેઠનો છોકરો આ બધું જોતો તો, ભિખારી આ બધું માગતો હતો નહીં. એટલે ભિખારી કે તો શેઠ એક ચપટી ધૂળ આપો ને તમારા ફળિયાની. એટલે ઓલો શેઠ ચપટી ધૂળ તો આપે છે, પણ પૂછે છે ધૂળને તારે શું કરવું છે? એ કે મારે તો કઈ નથી કરતું, તમને એટલીસ્ટ તમારી 5 આંગળીઓ ભેગી કરીને દેતા તો આવડશે, કારણ કે તમારો દીકરો જોવે છે. તમને દેવાની ટેવ પડે ને એની હાટો ધૂળે તમે જો દઈ શકતા હો તો. એવી આખી વિચારધારા વચ્ચે જ્યારે સમાજ ધીમે ધીમે ધર્મથી દૂર થઈ રહ્યો છે, સંસ્કારથી દૂર થઈ રહ્યો છે, એની વચ્ચે મુંબઈ જેવા શહેરથી દૂર રહીને આખો પરિવાર અહીંયા આવે. તમને લાગે છે કે આ જે 9 દિવસ છે, માત્ર 9 દિવસ છે? કેટલા મહિનાઓની મહેનત પછી આ સભા મંડપો રચાય છે. અને અત્યારે તો ઈશ્વરમાં ન માનવાવાળા લોકો વધી વધી રહ્યા છે. આપણે એવું માનવા માંડ્યા કે સામે છે એ આપણને સાચું નથી લાગતું. આપણને અત્યારે જેટલી કોમ્પ્યુટર પર શ્રદ્ધા છે એટલી ગૂગલ પર શ્રદ્ધા નથી. આપણને જેટલી વેલ માછલી બચાવવા માટે આપણે સોશિયલ મીડિયા ઉપર વિવિધ પ્રકારની ઝુંબેશો ચલાવીએ છીએ, એટલી ઝુંબેશો આપણને આપણા ગામનો વડલો કે પીપળો બળી રહ્યો છે એની ખેવનાય નથી ને આપણને ખબર નથી. આપણી મમ્મી આપણને બોરિંગ લાગે છે, આપણા દાદા દાદી આપણને ન સમજતા લોકો લાગે છે. આપણને હંમેશા એવું લાગે કે આપણા વૃદ્ધો છે એ બહુ ટકટક બહુ કરે છે, અવાજ બહુ કરે છે, માથાકૂટ બહુ કરે છે. પણ એક વસ્તુ યાદ રાખજો, યુવાનોથી લઈ અને સ્ત્રીઓ પુરુષોથી જે હોય એ બધા જ યાદ રાખજો કે ઘરની છત હોય ને એને વરસાદ પણ ઝીલવો પડે, તડકોય ઝીલવો પડે, એ વાવાઝોડામાંથી આવતા પથરાય ઝીલવા પડે, અને પતરા ઉપર બધું પડે ને તો અવાજ તો આવે, કારણ કે એને બધાને ટેકો આપવાનો છે.